નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, રેવન્યુ તલાટી ભરતી 2025 નોટિફિકેશન ક્યારે આવશે, નવો અભ્યાસક્રમ શું છે, પરીક્ષા પેટર્ન કેવી રીતના રહેશે, તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી જશે. જેને કારણે વિડીયો પૂરેપૂરો જોવાનો પ્રયત્ન કરજો, કારણ કે તમને તમામ પ્રકારની માહિતી મળી જાય. તલાટી ભરતી અને અવનવી ભરતીની માહિતી લેવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકન ઉપર ઓલ કરી પ્રેસ કરો, જેને કારણે તમને તમામ પ્રકારની માહિતી મળતી રહે. તો વાત કરીએ છીએ સૌથી પહેલાં જે છે રેવન્યુ તલાટી ભરતીની કે ભાઈ ઓફિશિયલ નોટિફિકેશન ક્યારે આવશે. તો અત્યારે જે માહિતી મળે છે એ મુજબ એવી માહિતી મળે છે કે ભાઈ મે મહિનામાં તે તમારા જે છે એ નોટિફિકેશન આવી જાય, બરાબર, એવી માહિતી છે. પણ આપણે થોડું આગળ ચાલીએ છીએ, કારણ કે માહિતી મળે એમાં થોડું ઘણું આગળ પાછળ થતું હોય છે, કારણ કે એક્ઝેક્ટ તારીખ તો નથી આવતી હોતી. એટલે કે જૂન મહિનાના પ્રથમ અઠવાડિયામાં તમારી ઓફિશિયલ નોટિફિકેશન આવી જાય તેવી અત્યારે શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ વાત કરીએ લાયકાત. લાયકાત છે 12 પાસ નહીં રહે, પરંતુ સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ થઈ જશે, એટલે કોલેજના 3 વર્ષ તમારે કમ્પલસરી જોશે. હાલ જે એનઈપી લાગુ પડી ગઈ છે તો આવા લોકોને 3 વર્ષ પછી જે છે કોલેજનું સર્ટિફિકેટ મળી જાય કે ભાઈ સ્નાતક લેવલનું 3 વર્ષ પૂરા કરીએ એવું સર્ટિફિકેટ કોલેજમાંથી મેળવવાનું રહેશે. જો તમે એનઈપીમાં નવા અભ્યાસક્રમ પ્રમાણે આવો છો, જો તમે કોલેજના 4 વર્ષમાં આવતા હોય તો આ વસ્તુ તમારે જે કોલેજના જે તમારા ટીચર્સ હોય અથવા તો જે પ્રોફેસર હોય એને ખાસ કરી પૂછી લેવાનું કે ભાઈ આપણે એનઈપીમાં આવીએ છીએ કે નથી આવતા. જે લોકો અત્યારે 12 પાસ પછી 3 વર્ષ કરેલા છે અને લગભગ લગભગ 2021 2022થી એણે જે છે ભણવાનું ચાલુ કરેલું છે, તો આવા લોકો માટે આ વસ્તુ છે. ત્યારબાદ વાત કરીએ કે રેવન્યુ તલાટી 2025 માટે સરસ મજાની ટેસ્ટ સિરીઝ આપણે ચાલુ કરી દીધી છે, પરીક્ષાના નવા અભ્યાસક્રમના અનુરૂપ વિષય મુજબ તેમજ પોઈન્ટ મુજબ. જો હવે અભ્યાસક્રમમાં કાંઈ ફેરફાર થશે, બરાબર, તો પણ આ ટેસ્ટ સિરીઝમાં તમને મળી જશે. જૂન મહિનાથી દર મહિના કરંટ અફેર્સની એમસીક્યુની પીડીએફ તમને ફ્રી મળવાપાત્ર છે. ટેસ્ટનો સમયગાળો 3 મે 2025થી 3 મે 2027 સુધી. 151 રૂપિયા કિંમત છે, 1001 ટેસ્ટ મળી જાય છે. સાથે સાથે જૂન મહિનાથી દર મહિના તમને જ્યાં સુધી પરીક્ષા નથી આવતી ત્યાં સુધી તમને એમસીક્યુની કરંટ અફેરની પીડીએફ મળતી રહેશે. પ્રથમ 25 ટેસ્ટ ફ્રી છે. વધુ માહિતી માટે તમે 94274739 આ નંબર ઉપર વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો, અથવા તો ડાયરેક્ટ પ્લે સ્ટોર ઉપર જઈ જે તમે નીચે જોઈ શકો છો TRICK KNOWLEDGE નામની એપ્લિકેશન, એને તમે ડાઉનલોડ કરી લેવાની છે. તો આની લિંક પણ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ સંભવિત અભ્યાસક્રમ જે આવ્યો છે, અંગ્રેજી વ્યાકરણ 20 ગુણનું રહેવાપાત્ર છે, ગુજરાતી વ્યાકરણ 20 ગુણ, ત્યારબાદ ભારતીય બંધારણ 10 10 + 10 + 10 એટલે કે 30 ગુણ. ત્યારબાદ ઇતિહાસની વાત કરી લે તો ઇતિહાસમાં ગુજરાત અને ભારતનો મિક્સ આવશે, કઈ રીતનું આવશે આપણે અભ્યાસક્રમ પણ જોઈએ છે સંભવિત જે આપણે બનાવેલો છે, તો 10 ગુણનું રહેવાપાત્ર છે. ભૂગોળ 10 ગુણનું, સાંસ્કૃતિક વારસો 10 ગુણનો રહેવાપાત્ર છે. ત્યારબાદ અર્થવ્યવસ્થા 10 ગુણ, વિજ્ઞાન અને ટેકનોલોજી 10 ગુણ. ત્યારબાદ આપણે વાત કરીએ પર્યાવરણ છે તો એ પણ 10 ગુણનું રહેવાપાત્ર છે. ત્યારબાદ વર્તમાન પ્રવાહ એટલે કે જે આપણે સામાન્ય આપણે કહીએ છીએ કે ભાઈ જે કરંટ અફેર્સ છે, જેને આપણે કરંટ અફેર કહીએ છીએ, એટલા જ માટે ઉપરની ટેસ્ટમાં આપણે કરંટ અફેરની પીડીએફ પણ તમને દર મહિને એમસીક્યુની સાથે ફ્રી આપીએ છીએ. વર્તમાન પ્રવાહ જે હાલના વર્તમાન પ્રવાહ છે દેશ લેવલના, ગુજરાત લેવલના, તો આ બધી વસ્તુ તમને એમાં મળી જશે. ત્યારબાદ વાત કરીએ ગણિત અને રિઝનિંગ તો 40 ગુણ ગણિત અને રિઝનિંગની ટેસ્ટ પણ એમાં આપેલી છે, એટલે તમારે મોજે મોજ છે. 1000 ટેસ્ટ અત્યારથી જ આપેલી છે. આવનારા સમયમાં પણ નવી નવી ટેસ્ટ અપડેટ થવાની છે, કિંમતમાં કોઈ ફેરફાર નથી થવાનો, એટલે તમારા માટે પ્લસ પોઈન્ટ છે. એટલે કે ટોટલ આખું તલાટી માટે સેટઅપ કરીને આપી દીધું છે. માત્ર 151 રૂપિયામાં તમારે જે છે તલાટીની બધી જ વસ્તુ આવી જશે ટેસ્ટ સિરીઝની.
ત્યારબાદ વાત કરીએ કુલ ગુણ છે 200 માર્ક, 200 માર્ક. એટલે આમાં છે ને મિત્રો અત્યારે એવું દેખાઈ રહ્યું છે કે ભાઈ CCE પેટર્નમાં પરીક્ષા આવી શકે, એટલે કે CCE પેટર્નમાં જે રીતની હતી, જે ભાગ બી હતો એ રીતે પરીક્ષા આવી શકે છે, બરાબર. અને બીજી એવી પણ માહિતી મળે છે કે ભાઈ ડિસ્ક્રિપ્ટિવ આવશે. ડિસ્ક્રિપ્ટિવ આવશે તો એની અંદર શું આવશે એના વિશે પણ આપણે વાત કરવાના છે. કુલ ગુણ રહેવાપાત્ર છે 200 માર્ક અને સમય રહેશે તમારો 2 કલાક. એટલે કે તમે એવરેજ માનો ને તો તમારી પાસે હજુ પણ કેટલો સમય છે, હજુ પણ તમારી પાસે 3-4 મહિના જેવો સમય છે અને પરીક્ષા આવશે તો એટલી ઝડપથી આવી જશે કે ખબર નહીં પડે ક્યારે પૂરી થઈ ગઈ, બરાબર. કારણ કે ટૂંક સમય ટૂંક સમય આપણે સાંભળીએ છીએ, પણ આમાં હજુ સુધી એવું સાંભળ્યું નથી. ટૂંક સમય ટૂંક સમયમાં આપણે સાંભળીએ છીએ, બરાબર. પણ જો ટૂંક સમય છે તો અત્યારે જે આપણી પાસે ઇનપુટ છે, ઇનપુટ એવું કહી રહ્યા છે કે ભાઈ જલ્દી ભરતી આવશે ને જલ્દી ભરતી પૂરી થઈ જશે અને પરીક્ષા છે OMR પ્રમાણે લેશે, MCQ base રહેશે અને જે છે CBRT પ્રમાણે આવવાની શક્યતા ઓછી છે, બરાબર. એટલે કે કોમ્પ્યુટર બેઝ જે ટેસ્ટ છે એના એ પ્રમાણે આવવાની શક્યતા ઓછી છે. ચોઇસ બેઝ ટેસ્ટ એટલે કે તમને MCQ પ્રમાણે તમને જે છે એ પરીક્ષા પૂછાશે, એટલે કે કોમ્પ્યુટર બેઝ પરીક્ષા હોવાની શક્યતા અત્યારે ઓછી દેખાઈ રહી છે. ત્યારબાદ વાત કરીએ 3 મહિનામાં લગભગ ભરતી પૂરી થાય એવી શક્યતા. જેવી રીતે અગાઉ કીધું કે જો જૂન મહિનામાં નોટિફિકેશન આવશે, એટલે કે આમ તો આપણી પાસે માહિતી છે, એમાં તો એવી માહિતી છે કે ભાઈ મે મહિનામાં, પણ મે મહિનામાં આવે તેવી શક્યતા ઓછી લાગી રહી છે. છતાં પણ હજુ આજે 4 મે થઈ છે, જો 15 તારીખ સુધી આવી જાય, 15 દિવસ ફોર્મ ના આપે તો પણ જે છે જૂન મહિના સુધીમાં તમારા ફોર્મ કમ્પ્લીટ થઈ જાય. બાકીની ડોક્યુમેન્ટરી છે, જે માહિતી ફિલઅપ કરવાની છે એ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ જાય છે, બરાબર. કારણ કે તલાટી છે, 2300 જગ્યા છે, એમાં પણ હજી વધારો થવાના જે આપને છે જે પુરાવા મળી રહ્યા છે, હજી પણ એમાં ભરતીમાં સંખ્યામાં વધારો થઈ શકે છે, બરાબર. તો કદાચ એવું થાય કે ભાઈ 15 દિવસ, મહિનો દિવસનો તમને સમયગાળો આપે અને જૂન મહિના સુધીમાં બધા ફોર્મનું જે છે એ એકત્રીકરણ થઈ જાય, પછી ખબર પડે કે ભાઈ કેટલા લોકો છે, પછી એના સિટિંગ અરેન્જમેન્ટની ખ્યાલ આવે, બરાબર. તો આવી રીતનું જે છે એ એક અંદાજ અત્યારે દેખાઈ રહ્યો છે. જે પણ આપને ઇનપુટ મળી રહ્યા છે તેમાં એવી માહિતી મળે છે કે ભાઈ મે મહિનામાં બધાના ફોર્મ ભરાઈ જાય, જૂન મહિનામાં બધી માહિતી એકત્રિત થઈ જાય, પછી જુલાઈ અને જે ખુલતું વેકેશન એટલે કે વેકેશન ખુલશે જૂન જુલાઈમાં વેકેશન ખુલી જાય એટલે કોલેજને અથવા તો જે તે સંસ્થા છે, સ્કૂલ છે ને જે સેન્ટર છે એની ફાળવણી માટે પૂછી લેવામાં આવે, બરાબર. તો આવું બધું થઈ શકે અને ઓગસ્ટ મહિના સુધીમાં તમારી ભરતીનો નિવાડો પણ આવી શકે. એટલે કે અત્યારે જે આપણી પાસે ઇનપુટ છે એમાં એવી માહિતી જાણવા મળે છે કે ભાઈ 3-4 મહિનામાં આખી ભરતી છે એ આટોપી લેવાય. હવે તો આપણે વાત કરીએ છીએ અભ્યાસક્રમની. તો અભ્યાસક્રમ છે કેવો રહેશે કે ભાઈ રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ, એટલે કે આનો જે પોર્શન છે જે અગાઉ બતાવેલો છે એ રીતનો પોર્શન રહેવાપાત્ર રહેશે. પછી હવે ખ્યાલ નથી આવતો કે ભારતીય બંધારણ છે તો આખે આખું બંધારણ ઝીકી નાખવાનું કે પછી એમાં પણ પોઈન્ટ પડશે. તો એક તમને જે માહિતી મળે અને થોડા તમને ખ્યાલ આવે કે ભાઈ કઈ કઈ રીતની આપણે તૈયારી કરવાની થશે તો કેવા કેવા પોઈન્ટ આપણને મળી શકે. તો ભાઈ ભારતીય બંધારણ છે તો એનો ઉદ્ભવ અને વિકાસ, લાક્ષણિકતાઓ, આમુખ, મૂળભૂત અધિકારો અને ફરજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, બંધારણની જોગવાઈઓ, બંધારણ સુધારાની પ્રક્રિયા તથા સુધારાઓ, બંધારણનું અંતર્નિહિત માળખું. પછી 2 નંબર આવે છે સંઘ અને રાજ્યોના કાર્યો, જવાબદારીઓ, સંસદીય વ્યવસ્થા, સંસદ અને રાજ્ય વિધાનમંડળ. પછી એમાં એના રાજ્ય આ જે આખું છે એનું માળખું છે, કાર્યો છે, સત્તા, વિશેષાધિકારો, રાષ્ટ્રપતિ અને રાજ્યપાલની ભૂમિકા, કાર્યપાલિકા, ન્યાયપાલિકા.
પછી સમવાય તંત્ર અને કેન્દ્ર રાજ્ય સંબંધો, બંધારણીય સંસ્થાઓ, વૈધાનિક નિયમનકારી અને અર્ધ ન્યાયિક સંસ્થાઓ, પંચાયતી રાજ તથા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, ભારતીય પ્રશાસનની ઉત્ક્રાંતિ પ્રાચીન ભારતથી સાંપ્રત ભારત સુધી, અમલદાર તથા મુલકી સેવાઓ, કેન્દ્ર રાજ્ય તથા જિલ્લાનું વહીવટતંત્ર, કાયદો તથા વ્યવસ્થાનું પ્રશાસન, કેન્દ્ર અને રાજ્ય સરકારની જે છે એ અગત્યની નીતિઓના કાર્યક્રમો. તો આવું કંઈક છે એ બંધારણમાં કદાચ થોડા ઘણા ફેરફાર થઈ શકે, કદાચ નવા પોઈન્ટ ઉમેરાઈ શકે, અથવા તો આ પોઈન્ટ છે તો આ પોઈન્ટ તો લાગે જ છે આવશે જ તે, એવું લાગે છે કે નવા પોઈન્ટ કદાચ ઉમેરાઈ શકે. હવે વાત કરીએ કે આપણે આવે છે ઇતિહાસ, ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, જે આપણે 30 ગુણનું કીધેલું છે, તો એમાં કઈ કઈ વસ્તુઓ? ઇતિહાસમાં સિંધુ ખીણની સભ્યતા છે, વૈદિક યુગ છે, જૈન અને બૌદ્ધ ધર્મ છે, ગણરાજ્યો તથા પ્રથમ મગધ સામ્રાજ્ય, મધ્ય એશિયા સાથેના સંપર્ક અને તેના પરિણામો, હરિયક, નંદ, મૌર્ય, શૃંગ, ટૂંકમાં આ જે બધા વંશો છે, બરોબર, રાજાઓના રાજવંશો, ગુજરાતના અને ભારતના રાજવંશો, બરોબર. તો આનું જે વહીવટતંત્ર છે, સામાજિક પરિસ્થિતિ છે, ધર્મ અને સાહિત્ય, કલા, સંસ્કૃતિ, તો આ બધી જ વસ્તુ તમારું આમાં સમાવેશ થઈ જાય. કંપની શાસન છે, 1857નો બળવો, ભારતમાં બ્રિટિશ તાજનું સીધું શાસન, ભારતની સ્વતંત્રતા માટે ચળવળ તથા સ્વાતંત્ર્ય પ્રાપ્તિ તથા આઝાદી પછીનો ભારત, બરોબર. તો આ જે 12 પોઈન્ટ છે એ આ રીતના છે. પછી ભૂગોળની વાત કરીએ તો સામાન્ય ભૂગોળ, ટૂંકમાં આના પણ ભૂગોળના ભાગ પાડ્યા હશે કે સામાન્ય ભૂગોળ છે, ભૌતિક ભૂગોળ છે, સામાજિક ભૂગોળ છે, આર્થિક ભૂગોળ છે અને વર્તમાન પ્રવાહ સંદર્ભમાં. એટલે હવે એક વસ્તુ ધ્યાન રાખવાની, ઇતિહાસમાં જો કોઈ વર્તમાન પ્રવાહ સંબંધિત કોઈ ઘટના ઘટે છે, બરાબર, અત્યારે આપણે જોયું છે કે ભાઈ જે સિંધુ સંસ્કૃતિની જે બધી જે બધા એમાંથી સ્થળો મળેલા છે, ધારો કે મોહેંજો-દડો છે, લોથલ છે, બરાબર, તો આ બધી વસ્તુ મળેલી છે. હાલમાં એમાં કંઈ નવા પુરાવા, નવા કંઈ સંશોધન થયા છે, તો એવી વસ્તુ એટલે કે વર્તમાનને આધારે જો કોઈ પ્રશ્ન થતા હોય તો એ પણ એક ધ્યાન રાખવાના છે. પછી આપણે આગળ ભૂગોળની વાત કરી લઈએ. ભૂગોળ પછી સાંસ્કૃતિક વારસો. સાંસ્કૃતિક વારસો દેખાવે નાનો એવો છે, બરાબર, પણ આમાં આપણે બે વસ્તુ ધ્યાન રાખવાની છે, ગુજરાત અને ભારત બંનેનો. ભારત અને ગુજરાતનો સાંસ્કૃતિક વારસો તમે જોઈ શકો છો, કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ, સ્થાપત્ય, સંગીત, નૃત્ય આદિ, બરાબર. એટલે ભારતીય જીવન પરંપરા, ગુજરાતના સંગ્રહ સ્થાનો, ગુજરાતી રંગભૂમિ, આદિવાસી જનજીવન, gujarati sahitya, બરાબર. તો આ બધી જ વસ્તુ તમારે કરવાની રહેશે. હવે કરંટ અફેર અને જનરલ નોલેજ, તો આ તમારું 30 માર્કનું રહેવા પાત્ર રહેશે. પછી આ એક જે છે એ મેજર ટોપિક છે, આ ગેમ ચેન્જિંગ સબ્જેક્ટ છે સાબિત થશે, કારણ કે આમાં ત્રણેયના 10-10 માર્કમાં આપેલા છે. નવા Syllabus પ્રમાણે કદાચ આવે છે તો નવો Syllabus કંઈક આ રીતનો રહેશે અને એમાં સૌથી વધારે તમારો ફોકસ રહેશે વિજ્ઞાન અને ટેકનોલોજી ઉપર. તો પર્યાવરણના લગતા મુદ્દા આ તો છે જ, બરાબર, આમાં પણ કોઈ નવા મુદ્દા છે ઉમેરાઈ શકે. પછી વિજ્ઞાન અને ટેકનોલોજી, તો વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ખાસ કરી જે આવે છે IRS, IRNSS, અત્યારે પાકિસ્તાન સાથે આપણો જે મતભેદ ચાલી રહ્યા છે, બરાબર, જે એક યુદ્ધના પરિણામો આપણે જોઈ રહ્યા છીએ, તો ખાસ કરી DRDO છે, પછી IRNSS છે, IRS છે, ઇન્ડિયન રિમોટ સેન્સિંગ, તો આવા બધા પોઈન્ટ પણ એનો સમાવેશ થઈ શકે. આ પોઈન્ટ તો છે તે સાથે સાથે હજી કોઈ એવા નવા પોઈન્ટ છે, કારણ કે આ પેટર્ન કેવી છે, જનરલ છે, gpscમાં તમે જોવો છો તો પણ હોય છે, POLICE ભરતીમાં જોવો છો તો પણ હોય છે, બરાબર, એટલે કે કોમન પેટર્ન છે. CCEમાં પણ ક્યાંક ક્યાંક આ વસ્તુ દેખાઈ રહી છે. તો જે પેટર્ન છે ટૂંકમાં આ પેટર્ન પ્રમાણે તમારું આખું જે છે Syllabus કવર થઈ શકે છે. બાકી કોઈ નવા પોઈન્ટનો પણ વધારો થાય, લાગે છે એવું કે લગભગ 80-85% તો આ જ Syllabus રહેશે. બાકી જે છે આગળ છે એ કઈ રીતનો ફેરફાર થવા પાત્ર છે એ જોવાનું રહ્યું છે, બરાબર. બાકી અર્થશાસ્ત્ર છે, અર્થશાસ્ત્ર પણ ગેમ ચેન્જિંગ છે.
સ્વતંત્ર પર્વે ભારતીય અર્થતંત્ર વગેરે. ટૂંકમાં આ જે 5 પોઈન્ટ છે, બરાબર. તો આ રીતનો કંઈક તમારો અભ્યાસક્રમ રહેવા પાત્ર રહેશે, બરાબર. હવે બીજી વાત કરીએ કે ભાઈ કે જો ડિસ્ક્રિપ્ટિવ આવે છે તો ડિસ્ક્રિપ્ટિવ કઈ રીતનું હોઈ શકે? તો ડિસ્ક્રિપ્ટિવમાં આપણે જોઈએ છે કે ભાઈ નિબંધ છે 30 ગુણનો પૂછાઈ શકે, કે ભાઈ 5 વિષયોમાંથી 350 શબ્દોનો નિબંધ લખવાનો, સંક્ષિપ્તીકરણ તમારે આવે, ગદ્ય સમીક્ષા આવે, ગદ્યખંડના આધારે પૂછેલ પ્રશ્નનો જવાબ, અહેવાલ લેખન છે, પત્ર લેખન છે, આવી બધી વસ્તુ પૂછાઈ શકે. અને ઇંગ્લિશ રાઇટિંગ, એટલે કે ટોટલ તમારા 100 માર્કનું બીજું પેપર હોય અને પેલું પેપર છે એ 200 માર્કનું હોઈ શકે, બરાબર. એટલે આવી રીતનું જો ડિસ્ક્રિપ્ટિવ આવે, ડિસ્ક્રિપ્ટિવના પણ અત્યારે જે છે માહિતી મળી રહી છે કે ભાઈ ડિસ્ક્રિપ્ટિવ આવે છે, પણ આવે ત્યારે માનવાનું, બાકી ઉપરનું જે છે એ પરફેક્ટ આપણે માહિતી મળી છે, બરાબર. ડિસ્ક્રિપ્ટિવની ખાલી વાતો સંભળાય છે, બાકી એવા કોઈ ઓફિશિયલ આપણે પુરાવા મળ્યા નથી. એટલે કદાચ જો ડિસ્ક્રિપ્ટિવ આવે તો આવું આવે, એટલે તૈયારીમાં રહેવાનું. જો તમે અત્યારે હાલની પરીક્ષાની તૈયારી કરો છો તો આ તમારા માટે કંઈ નવું નથી, બરાબર. એટલે ખાસ કરી આવનારી પરીક્ષા માટે ઓલ the best.